નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ. હું છું કૃષ્ણ જાદવ. આજના સમાચાર. ભારતીય રાષ્ટ્રીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ તરીકે ભરૂચના વિરલ ગોહિલની નિમણૂક.
લોકશાહીના ત્રણ સ્તંભો કહેવાય છે અને આ ત્રણ સ્તંભોમાંનો ત્રીજો સ્તંભ એ પત્રકાર તરીકે સ્થાપિત કરવામાં આવેલો છે અને પત્રકારિત્વને ભારતીય લોકતંત્રમાં લોકશાહીના ત્રીજા સ્તંભ તરીકે ઓળખવામાં આવે છે. હાલ પત્રકારોનો મોટો મેળાવડો ભારતમાં જોવા મળી રહ્યો છે. ડિજિટલ, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અનેક પત્રકારો દેશભરમાં કામ કરી રહ્યા છે, ત્યારે આવા પત્રકારોના હિતોની રક્ષા માટે વિવિધ પ્રકારના પત્રકાર સંગઠનો પણ નવા નવા નિર્માણ પામી રહ્યા છે. ભારતમાં છેલ્લા થોડા સમયથી કામ કરતા ભારતીય રાષ્ટ્રીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ તરીકે ભરૂચના પત્રકાર વિરલ ગોહિલની હાલ નિમણૂક કરવામાં આવી છે. ભારતીય રાષ્ટ્રીય પત્રકાર સંઘ છેલ્લા 10 વર્ષોથી ભારતમાં કામ કરી રહી છે અને એમણે પોતાના સંગઠનનો વ્યાપ ધીરે ધીરે દેશભરમાં વધારી રહ્યા છે, ત્યારે પોતાના વ્યાપને ગુજરાતમાં વધુ પ્રસ્થાપિત કરવા માટે રાષ્ટ્રીય પત્રકાર સંઘના હોદ્દેદારો દ્વારા ભરૂચના પત્રકાર વિરલ ગોહિલની ગુજરાત રાજ્યના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવતા એ ભરૂચના પત્રકાર મિત્ર વર્તુળોમાં આનંદ છવાયેલો જોવા મળ્યો હતો. શ્રી વિરલ ગોહિલ વિવિધ દૈનિક સમાચાર પત્રો તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયામાં નિયમિત સમાચારો લખીને ભરૂચ જિલ્લાના પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે અને આ એમની વાચા તેમજ કાર્યકુશળતાને ધ્યાનમાં રાખી રાષ્ટ્રીય પત્રકાર સંઘના અધ્યક્ષ દ્વારા તેમની ગુજરાત રાજ્યના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આમ ભરૂચના એક પત્રકારને રાષ્ટ્રીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ તરીકેની નિમણૂક એ ભરૂચ જિલ્લા માટે ગૌરવની વાત ગણી શકાય. આમ વિરલ ગોહિલ એ ગુજરાત રાજ્ય કક્ષાએ પત્રકારિત્વ સંગઠનના પ્રમુખ તરીકે કાર્યકારી સંભાળતા તેમના મિત્ર વર્તુળો અને શુભેચ્છકોમાં પણ આનંદ વ્યાપેલો જોવા મળી રહ્યો હતો. તેમના શુભેચ્છકોએ વિરલ ગોહિલને તેમની આ નિમણૂકને કારણે હાર્દિક અભિનંદનની સાથે સાથે શુભેચ્છાઓ પણ પાઠવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. શ્રી વિરલ ગોહિલ ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ તરીકે પોતાનો કાર્યકાળમાં ખૂબ પ્રગતિ કરે અને પત્રકારત્વને ન્યાય અપાવે એવી આશા પણ ભરૂચ જિલ્લાના તેમના પત્રકાર મિત્રો રાખી રહ્યા છે. નિહાળો આલાપ ન્યૂઝ.